અને આ સ્ટુડિયો છે જો ભાઈનો. તારા ફોટો પડો એમ લે. મિત્રો, જો આર્ટ મટીરિયલ લઈ લીધો છે, એટલો સામાન છે, પાંચ હજારનો છે ખાલી. આ તો મારું ખાલી. તમારું કેટલાનું છે?
મારે સત્યાવીસ છત્રીસ.
તો hello YouTube family, good morning. તો યુટ્યુબ ચેનલમાં બસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો thank you so much બધાને. તો આજે છે ને અમારે જવાનું છે બે પેન્ટિંગ દેવા ભાવનગર. આ તમે જોઈ શકો છો, બે પેન્ટિંગ છે, એ થ્રી સાઇઝમાં બનાવીને પેકિંગ કરી નાખી છે. તો આ બે પેન્ટિંગ દેવા જવાની છે ભાવનગર અને કોણને દેવાની છે એ આગળ સરપ્રાઈઝ છે. તો બ્લોગ લાસ્ટ સુધી જરૂર બના રહેજો. અને થોડોક આર્ટ મટીરિયલ લેવાનો છે. ફાઇનલી ગાઈઝ, અમે નીકળી ગયા છે જવા માટે. પેક કરી નાખી છે, જુઓ તમે, એટલે છે ને કોથળીમાં, એટલે વરસાદ આવે તો કંઈ વાંધો ન આવે. અને આ જો ગાડી એક છે. તો મિત્રો, એટલામાં છે ને અમે તળાજા પહોંચી ગયા છે. અને જો અમારી સાથે છે જયદીપભાઈ અને ધ્રુવીન અને આ સતીશ છે. જો અહીંથી અને અને આ બે જુઓ તમે, બોટલ ખાલી થઈ ગઈ છે તો પાણીના પાઉસ પાછા બોટલમાં નાખે છે. તો બસ થોડીક વારમાં અમે નીકળવાના છીએ અહીં. તો ફાઇનલી ગાઈઝ, ભાવનગર અમે પહોંચી ગયા છે. અત્યારમાં સાડા દસ જેવું શું છે અને અત્યારમાં છે ને હવે જવાનું છે અમારે ડાયરેક્ટ સ્ટુડિયોએ જવાનું છે આ પેન્ટિંગ દેવા, અને પછી જઈશું અમે શોપિંગ કરવા અને આર્ટ મટીરિયલ લેવા. તો ભાઈના સ્ટુડિયો અમે પહોંચી ગયા છે અને એને પેન્ટિંગ આપી દીધી છે. તો આ જો તમે, કેવી લાગી પેન્ટિંગ તમને?
ખૂબ જોરદાર ભાઈ. ભાઈનું કામકાજ બહુ મસ્ત અને ફિનિશિંગ વાળું કામકાજ બહુ જોરદાર છે. અને તમે આમ એકથી એક પોઈન્ટ જોવો કે કોઈ જાતની ફરિયાદ આપણને આમ કરવાનું મન જ ન થાય, આમ એક જ વળે ગમી જાય કે નહીં ભાઈ, કામ બહુ બેસ્ટ છે. અને આજે ભાઈ અમારા સ્ટુડિયો આવ્યા છે, આ પેન્ટિંગ મને આપ્યું અને હજી એક પેન્ટિંગ છે, પણ હવે એ કદાચ સરપ્રાઈઝમાં જાય કે નેક્સ્ટ પાર્ટમાં આવી જાય તો આવી જાય. જો એને બતાવી લાવો તો ભાઈ બતાવી દો. હાલો હાલો, ભાઈ ટોટલ બે પેન્ટિંગ લાવ્યા છે. ભાઈનો ખૂબ ખૂબ આભાર કે આજે અમારા સ્ટુડિયોની મુલાકાત લીધી અને મસ્ત પેન્ટિંગ લાવ્યા. તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કર, આર્ટ લેબને સબસ્ક્રાઈબ કરનાર, ઇન્સ્ટામાં પણ આઈડી છે, તો ભાઈ આ બ્લોગમાં નીચે તે બાયોમાં લિંક આપી દેશે. તો તમે પણ આવી મસ્ત મસ્ત જો આ પેન્ટિંગના શોખીન હોય તો એ માણસ પહેલા કોન્ટેક્ટ કરજો ભાઈનો.
તો પેન્ટિંગ તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને તમને ભાઈનો એ સ્ટુડિયો દેખાડું તમે. આ બધે જુઓ તમે, આ બી બધા ગીત છે ને એ પોતે જ ભાઈ ગાયેલા છે ને લખેલા છે. જુઓ તમે. આ બધા છે. અંદર જઈને ક્લાસ દેખાડું એનો આખો સ્ટુડિયો. જો અહીંયા એનો ક્લાસ હાલે એ રીતે આ સ્ટુડિયો છે જો ભાઈનો.
ક્યાં જવાનું છે આપણે?
હિમાલય મોલ જવાનું છે. હાલો આપણી સાથે.
હાલો.
હાલો.
તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે હિમાલયા મોલે. જો તમે અહીંયા જવાનું છે શોપિંગ કરવા અને આર્ટ મટીરિયલ લગભગ અહીંથી જ લેવાનો છે. અહીંથી જ લેવાનું છે કે જયદીપભાઈ આપણે આર્ટ મટીરિયલ?
જોઈએ હવે અંદર શું હોય પછી નક્કી કરી.
ફોટો પાડો, તારા ફોટો પાડો એમ લે. કેમ આવતી ને લિફ્ટ?
આવો ભાઈ, આવો.
ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે ગેમ ઝોનમાં. ગેમ રમવાનું છે કે તારે શું રમવું કે?
આપણે લુડો.
લુડો એ ના હોય. ફોટો પાડો. ચોકર જેવો તો તું શું તારે ચોકર?
આ તો બે જોકર ભેગા થાય ને.
એ જોઈને મારી યાર, તને વિમાનમાં બેહાડો.
મારે ના બે તૂટી ગયું હોય તો ક્યાં રહેવું?
લવર માટે આ બેસ્ટ જગ્યા છે.
આની કરતા ફોટા આમાં હારો.
અહીંયા ક્યાં પબજી રમી ગઈ? કા ખાલી ગેમ જ હકારી. હકારી આમાં બતાવતા લાગે કા?
V R game timing will begin now. Please put on the V R helmet.
આમાં શું કરવાનું? તો ફાઇનલી ગાઈઝ, અમે મોલેથી નીકળી ગયા છે, હવે જાય છે. તો મિત્રો, એટલામાં અમે છે ને આવી ગયા છે આર્ટ મટીરિયલ લેવા અહીંયા સ્ટેશનરી.
એક થી પાંચ હોય આપણામાં એમ.
હમ
એના નીચેનો એ પેલાનો છે, જૂનો છે. આ છે ને બોક્સ.
મિત્રો, આમ જો આર્ટ મટીરિયલ લઈ લીધો છે. એટલો સામાન છે, પાંચ હજારનો છે ખાલી. આ તો મારું ખાલી. તમારું કેટલાનું છે?
મારે સત્યાવીસો છત્રીસ.
હમ એટલું એવું ખાલી પાંચ પાંચ હજારનો છે. આર્ટ મટીરિયલ તો લઈ લીધો છે અને છૂટો સામાન તો બેગમાં નાખી દે, પણ આમ જો આ ભૂંગળા જો દેખાડો તો એ કેવી રીતે લઈ જાવ ને એ બહુ પ્રોબ્લેમની વાત છે. તો સ્ટેશનરીથી અમે આવી ગયા છે ભાઈબંધના ઘરે. તો હલો પાર્થભાઈ, હવે નીકળીએ.
સારું, હાલો હાલો હાલો, મળીએ હવે.
આવો ને મોવા બાજુ.
હા, થોડા દિવસનું કામ છે.
હા, બસ હવે અમે અહીંથી નીકળીએ છીએ ભાવનગરથી અને તળાજા મૂકવાના છે અને પછી અમે નીકળવાના છે ડાયરેક્ટ મોવા બાજુ.
તો ફાઇનલી ગાઈઝ અમે ઘરે પહોંચી ગયા છે અને તમે છે ને સાડા સાત જેવું થયું છે, કેમ કે અમે તળાજા બહુ ખોટી થયા હતા એટલે મોડું થઈ ગયું છે. અને આર્ટ મટીરિયલ હું શું શું લાવ્યો તમને દેખાડું. તો આ કંઈક જો એટલો સામાન લાવ્યો હતો ખાલી. અને આ જો સૌથી પહેલાં તો મોંઘું તો આ જ શું છે, કેનવાસ જ તે કેનવાસ રોલ છે જો, એટલે બાવીસો પચાસ રૂપિયાનું છે. અને બીજા છે આ ઓઇલ કલર આર્ટિસ્ટિક, આ મોંઘા છે તો હજાર રૂપિયાનો તો આ કલર છે. અને પછી છે આ મોનો ઝીરો ઇરેઝર, સાડી ત્રણસો જેટલું પડ્યું છે. અને પછી આ છે ઓઇલ કલરમાં, ઓઇલ કલરમાં મિક્સ કરવાનું. અને આ છે જસ્સો, આને કેનવાસ ઉપર મારવાનું હોય પહેલાં. અને આ છે સ્પ્રે, આને સ્કેચ ઉપર મારવાનો હોય એટલે આપણું જે સ્કેચ હોય ને એ ખરાબ ન થાય. અને આ ચારકોલ એક સ્ટીક છે. એટલું કંઈક લાવ્યો હતો, તો આની અનબોક્સિંગ કરશું. બસ. તો આવું કંઈક કેનવાસ રોલ છે, તમે જોઈ શકો કેવડી મોટી સાઈઝમાં છે, જો આખું છે. તો આને છે ને પેન્ટિંગ બનાવવા લેવો તો હું કલરમાં છે ને હવે એની પેન્ટિંગ આવે છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલું એ બધી આની ઉપર જ આવશે. હવે આમાં જ બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે ઓઇલ કલરમાં. તો કંઈક એટલો આર્ટ મટીરિયલ લેવા હતા. તો I hope કે તમને આ બ્લોગ સારો લાગ્યો હશે અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.